સાણંદમાં ઉભરાતી ગટરોથી શહેરના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ઉભરાતી ગટરને કારણે લોકોની ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સાણંદ શહેરમાં ગટર ઉભરાતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાણંદ શહેરની હરિઓમ સોસાયટીમાં નરકાગાર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આ સમગ્ર વિસ્તારમાં ઉભરાતી ગટરને કારણે રોગચાળો પણ ફેલાઈ રહ્યો છે. સાણંદ નગરપાલિકામાં વારંવાર ફરિયાદ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. સાણંદ નગરપાલિકા ઘોર નિંદ્રામાં હોય તેવી લાગણી લોકોએ વ્યક્ત કરી છે. ત્યારે આ વિસ્તારમાં લોક કાર્યો ન કરીને નગરપાલિકા આંખ આડા કાન કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. આ ઉભરાતી ગટરને લઈને આસપાસની સોસાયટીના રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સોસાયટીના રહીશોએ ગટરની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આવતી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
જણાવવા માંગુ છું કે તમે ભાજપના વોટ લેવા આવો છો તો અમારી સમસ્યા કેમ નથી કરતા?
કોઈ નથી કઈ કરવા આવતા જ નહીં કોઈ.
અમારી ગટરની સમસ્યા કોઈ કાંઈ કરતું જ નથી.
પાંચ વર્ષ થઈ ગયા વોટ લેવા આવે છે.
હું એમ કહેવા માંગુ છું કે આટલો કેસ સોલ્વ કરો. અમે પરમ દિવસે ચીફ ઓફિસરને ફોન કર્યો, તેમને મને એમ કીધું કે તમારે ત્યાં કોઈ સમસ્યા થાય નહીં. તો મેં એમ કીધું કે ગટરના ભૂંગળા બંધ કરાવી દો સાહેબ, તો એનું સોલ્વ થઈ જશે. અમારે ગટર જોઈતી નથી અને હવે પછી પાણી વેરો કે કોઈ વેરો લેવામાં આલવામાં આવશે નહીં. આ ગટર જ્યારથી ગટર ખોદી ને ત્યારથી ગટરની સમસ્યા તો પાણીની ઉભરાવો ઘણો થાય છે અને હરિઓમ સી એ બી વિભાગમાં કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરતા નથી. અને ખોડિયારનગરની રો હાઉસમાં એમના કાર્યકર્તા, ભાજપના કાર્યકર્તા રહે છે, ત્યાં આગળ દસ દિવસથી ગટરના ખાલી કરવા માટે ટ્રકો, બબે ટ્રકો આવે છે. તો અમારે શું અહીંયા અમે કઈ ભાજીમૂળા સમજે છે નગરપાલિકા અમને?
અમારે સિસોટીમાં શું આ પાણી ભરાય છે?
કેટલા ટાઈમથી ભરાય છે?
અમારે તો મહિના બે મહિના જ ભરાય છે પાણી, બે વરસ પાણી ભરાય છે, કોઈ આ આવતું નથી.